નમસ્કાર દર્શક મિત્રો, શેરબજારના ધબકારા કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું શિવમ. દર્શક મિત્રો, શેરબજારના ધબકારા કાર્યક્રમમાં આજે આપણે વાત કરીશું ગઈકાલે માર્કેટની શું સ્થિતિ રહી, ગઈકાલે જે પ્રકારે આપણે ચર્ચાઓ કરી હતી અને તે જ પ્રકારે આજે માર્કેટમાં શું સ્થિતિ રહી શકે છે, આજે ખાસ કઈ કઈ બાબતો છે કે જે તમામ રોકાણકારોએ ખાસ ધ્યાન રાખવાની છે, આ તમામ બાબત પર આપણે આજે ચર્ચા કરવાના છીએ. સાથે જ ત્યારબાદ આપના કોઈ સવાલ હોય છે તો તે પણ આ કાર્યક્રમમાં આપ પૂછી શકો છો. આપના ટીવી સ્ક્રીન પર નંબર ફ્લેશ થઈ રહ્યો છે, તેના પર આપ ફોન કરો અને આપના જે સવાલ છે તે અમારા માર્કેટ એક્સપર્ટને પૂછી શકો છો. તો શરૂઆત કરીએ આજના આપણા કાર્યક્રમની. શેર બજારના ધબકારા, આપણી સાથે જોડાઈ ગયા છે હરેશ મોતિયાની. હરેશભાઈ, સ્વાગત છે આપનું.
ગુડ મોર્નિંગ અને નમસ્કાર દર્શક.
સૌથી પહેલાં શરૂઆત કરીએ માર્કેટની સ્થિતિ અંગે. ગઈકાલે જે પ્રકારે સમગ્ર ચર્ચા આપણે કરી હતી અને આજે ખાસ કરીને કેવો રહેશે માર્કેટ, ગઈકાલે શું સ્થિતિ રહી અને જે ગઈકાલે આપણે વાત કરી 14 તારીખની આસપાસ જે આપણે રાહ જોવાની છે, શું રહેશે ખાસ સમાચાર આજના?
તો શિવમ, પહેલા જ વાત કરી હતી કે આપણે 14 તારીખની ખાસ રાહ જોવાની છે, પણ એ પહેલા માર્કેટમાં ઘણા ઉતાર ચઢાવ થયા આપણે જોયા છે. તો એક દિવસ તેજી તો બીજા દિવસે મંદી, જેટલી પોઈન્ટની તેજી થાય તો એટલા જ પોઈન્ટની મંદી જોવા મળે. બીજા શબ્દોમાં કહું તો જેટલા પોઈન્ટ ઘટે તો બીજા દિવસે એટલો પોઈન્ટ વધી જશે. સેમ ગઈકાલે આપ જુઓ તો 200 પોઈન્ટની તેજી થઈ છે, તો આજે આપણને ગ્લોબલ ક્યુઝ જે રીતના સંકેત દેખાય છે કે ગિફ્ટ નિફ્ટી ગાંધીનગરથી આપણને જે સંકેત આપી રહ્યા છે તે 200 પોઈન્ટની મંદી આપી રહ્યા છે. તો સેમ આપણે ત્યાંના ત્યાં જ છીએ, કઈ બહુ મુવમેન્ટ છે નહીં. આજે આપણને મુવમેન્ટ જોવા મળશે. ગઈકાલે મેં ચર્ચા કરી હતી કે બોન્ડ yield પહેલા it was 4.17, golden cross over, bond yield 4.31 વધી ગયું છે. હવે દેખીતી વસ્તુ છે, બોન્ડ yield વધે છે તો સ્વાભાવિક વાત છે કે સેલિંગ પ્રેશર આવશે માર્કેટમાં, તો એ આપણે એ પણ ગણી શકીએ છીએ. ઇન્ફ્લેશન ડેટા ગઈકાલે યુએસમાં આપણને જોયા આપણે તો ધાર્યા કરતા વધારે, એઝ સચ સ્ટેબલ, કોઈ ચેન્જીસ એવા કોઈ નથી. મીન્સ તમે જો ઓફિશિયલ ડેટા સાથે કમ્પેર કરો તો કોઈ નથી, બટ ધાર્યા કરતા એટલે માર્કેટ જે છે એ તમારા પ્રિઝમ્પશન ઉપર વધારે કામ કરતું હોય છે અને હમણાં કામ કર્યું તો ધાર્યા કરતા વધારે આવ્યા છે. અગેન એ negative. Crude 82, 83, again crude વધી રહ્યો છે, રાઈટ? તો આપના પાસે ક્યાંક કોઈ સારા સમાચાર ગ્લોબલી નથી જોવા મળતા. આપણે લોકલી વાત કરીએ તો કિસાન આંદોલન એ જે રીતના આપણે જોઈ રહ્યા છીએ તો anything is possible, right? No doubt, ઇલેક્શનના ટાઈમે જ આ બધું થાય છે. જ્યારે આપણને ખબર છે કે હવે ઇલેક્શનના ટાઈમ આવી જશે, તો હવે આચારસંહિતા લાગી જશે, તો સરકાર ડિસિઝન નહીં પણ લઈ શકે, જે ડિસિઝન લેવાનું છે પહેલા લેવાનું છે વગેરે. તો આ શોર્ટ પીરિયડમાં how it is possible, how it can go long વગેરે વગેરે, આ બધાની ચર્ચા હું ગઈકાલે કરીને બેઠો છું, એટલે મારે લાંબી ચર્ચા આમાં નથી કરવી. ટેકનિકલી લેવલ પ્રમાણે 21,850 આ એક ઇમ્પોર્ટન્ટ રેઝિસ્ટન્સ લેવલ જોવા મળી રહ્યો છે. સપોર્ટમાં 21,429 જે લો બન્યો છે, તો આપણે 21,400 ગણીએ, એ એક ઇમ્પોર્ટન્ટ સપોર્ટ છે. સપોર્ટ 21,400 બ્રેક થશે તો every possibility 21,180 to 21,120, 30 ત્યાં સુધી આપણે માર્કેટ જોઈ શકીશું. બેંક નિફ્ટીમાં જે લો તૂટી જશે તો પોસિબિલિટી છે on the lower side 44,400, 44,500 સુધી આવવાની પણ શક્યતા છે, in case if market declines. Stock સ્પેસિફિકમાં વાત કરું તો જે સ્ટોકમાં મને કંઈક ઇન્ટરેસ્ટ આજના તારીખમાં ફોર the buying side જે જોવા મળી રહ્યું છે, તો that is Adani Port. Adani Port ગઈકાલના ટ્રેડ જોઈને મને ક્યાંક એક પોઝિટિવ લાગે છે. છેલ્લા લાસ્ટ આવરમાં ત્યાં ખરીદી જોવા મળી છે. કલાક દોઢ કલાકમાં ત્યાં બાઇંગ વિથ વોલ્યુમ આપણને જોવા મળ્યું છે. ક્વાઇટ પોસિબલ કે જે હિડનબર્ગનો જે રિપોર્ટ આવેલો અને ત્યારે અદાની ગ્રુપને જે ડિગ્રેડ કરવામાં આવેલું, હવે ત્યાંથી એમને સ્ટેબલ કેટેગરી ઉપર લાવવામાં આવ્યું છે. તો અદાની ગ્રુપ એવરી પોસિબિલિટી કે ત્યાં પોસિબલ છે કે, કારણ કે એફએન્ડોમાં અને મારા લિસ્ટમાં અદાની પોર્ટ છે વોચ લિસ્ટમાં. તો અદાની પોર્ટ ગઈકાલે fag end of the day has given a breakout, કે ત્યાં મને ક્યાંક પોસિબિલિટી પોઝિટિવ જોવા મળી રહી છે. મેં ચર્ચા કરી હતી એપોલો હોસ્પિટલની પણ, તો એપોલો હોસ્પિટલમાં બી ક્યાંક આપણને એક પોઝિટિવ સંકેત જોવા મળી રહ્યા છે. ગઈકાલના લોને ધ્યાનમાં રાખીને be positive into it.
The third instrument, HCL Tech, also looks somewhat strong. HDFC AMC, yes, last આવરમાં volume સાથે આપણને દિવસનો હાઈ જોવા મળ્યો છે, મીન્સ ગઈકાલે નો ડાઉટ પાછળથી થોડું પ્રોફિટ બુકિંગ આવ્યું ને 377480નો હાઈ કરીને 375850નું બંધ આપ્યું છે, but that is okay, fine. HDFC AMC looks good. આ એક સ્ટ્રોંગ ઇન્સ્ટ્રુમેન્ટ દેખાઈ રહ્યો છે. Hindustan Copper also looks good. આજે રિઝલ્ટ બી છે, તો જો કઈ રીતના એમનું રિઝલ્ટ વગેરે આવી રહ્યું છે. Let see, everything positive હોય તો એવરી પોસિબિલિટી 266 સુધી હિન્દુસ્તાન કોપરનો રેટ આપણને જોવા મળી શકે છે. આઈઆરસીટીસી નો રિઝલ્ટ પોઝિટિવ આવે અને છેલ્લા 2-2.5 કલાકમાં ત્યાં બી આપણને ખરીદી જોવા મળી છે, બાઇંગ દેખાયું છે ઓન the level, તો ક્વાઇટ 27, 28 થી ઉપર આવી જાય દેખાઈ રહ્યો છે. આજે વેલેન્ટાઇન ડે છે, ત્યારે આપણા માટે ડે છે, તો બધા યંગ ને કોંગ્રેચ્યુલેશન, બેસ્ટ. Gujarat માં તો આપણે નથી શકતા ચીયર્સ, બટ Gujarat બહાર ચીયર્સ આપણે યંગ હેપી વેલેન્ટાઇન ડે આપણે કહી શકીએ છીએ. તો મેકડાવલ, અ બિવરેજ કંપની, ત્યાં આજે તેજી દેખાઈ શકે છે. એમ નથી કે ભાઈ આ એક દિવસમાં એના કારણે આવું બધું કંઈક થઈ જશે, but yes, being a Valentine Day, the young couple of India, every possibility they may have cheers with each other, they may enjoy together, right? Wine over the toast જે કહીએ તો અહીંયા એક સેલ વધે એવી શક્યતા દેખાય છે. તો મેકડાવલમાં એક તેજીના અસર આપણને જોવા મળી રહ્યા છે. રિલાયન્સ મેં આપને ગઈકાલે વાત કરી હતી કે જ્યાં સુધી 2956, 5570 આ નથી ક્રોસ કરતો, એના પર બંધ નથી આપતો, ત્યાર સુધી તેજી નહીં. તો અગેન આપ જો ગઈકાલે 2955 ઓર 2956, હા, 2958 જઈને 2922 સુધી આવ્યો છે, ઘટાડો આવ્યો છે. I think so it is on the negative only. બીજા ઇન્સ્ટ્રુમેન્ટ ઉપર સ્ટીલ, ટાટા સ્ટીલ મને દેખાય છે. Let see, પણ આજે કઈ રીતના ટ્રેડ કરે એને રિયલ ટાઈમ ઉપર જ જજ કરાય. હાલના કે એને જજ કરવું ઈઓડી ચાર્ટ ઉપરથી થોડો ઇમેચ્યોર થઈ જશે. રિયલ આપણે કરીશું. તો જે મારા લિસ્ટમાં ઇન્સ્ટ્રુમેન્ટની આપણે ભૂતકાળમાં ચર્ચા કરી છે કે નથી કરી, પણ જે અમુક ચર્ચા કરી છે, all these instruments are on my watch list, જેની હમણાં કરી. તો it was the end. અને આજે માર્કેટ જો આ રીતના નીચે ખુલે, you get an opportunity to buy it on a level. તો all the instruments ચર્ચા કરી છે, they seems to good, right? <coughs> તો you can hold it. તમારા પાસે પોઝિશન હોય છો, provided with the first hour low as your stop. નિફ્ટીમાં as સચ આ શબ્દ કહીશ કે શરૂઆતમાં નિફ્ટી થોડું ઓબ્ઝર્વ કર્યા બાદ જો ટાઈમ કઈ રીતના ટ્રેડ કરે છે કે લોઅર લેવલથી બાઉન્સ આપે છે કે અગેન વી સી લેવલ્સ તો મેં આપી દીધા છે, હાઈ ઉપરના સપોર્ટ અને રેઝિસ્ટન્સ બંને કરી દીધા. Only thing is, yes, we will have to observe. એક વાત અગેન છે, એફઆઈઆઈ અને ડીઆઈઆઈ એટલે બોથ વર બાઇંગ અને બાઇંગ એટલે it was not a great buying, 376 crore ને સમથિંગ કરોડ. હવે ઓવરઓલ જાઓ તો 600 નો બાઇંગ અને માર્કેટમાં આવી તેજી, રાઈટ? આ એક તો ચિંતાજનક વાત છે. એમસીઆઈ ના રિજેક્ટ આપણને જોવા મળ્યું છે. જે વેટેજ પ્રમાણે તમે જોવા જાઓ તો by the end of this, જે 14 થઈ છે, જે કેલેન્ડર 15 દિવસ બાકી રહે, નો મહિનો છે, તો એમએસસીઆઈ જે નવા ઇન્સ્ટ્રુમેન્ટ થયા, રાઈટ, બીજા 10,000 કરોડ, 10 કરોડ બીજા લાવી શકે છે. 10,000 કરોડ એફઆઈઆઈ નો આપણને એમએસસીઆઈ ના જે નવા ઇન્સ્ટ્રુમેન્ટમાં આપણને જોવા મળે છે. આ ઇન્ફોર્મેશન શેર કરવાની હતી. The rest the viewers have to decide. એમના સેબી રજિસ્ટર્ડ ફાઇનાન્શિયલ એનાલિસ્ટ પાસેથી સલાહ લઈને એમને આગળ વધવાનું છે ઓર એલ્સ એમને જાતે સ્ટડી કરીને એમને આગળના ડિસિઝન્સ લેવાના છે. આપણે આ કાર્યક્રમ only for the education purpose આપણે કરતા હોઈએ છીએ. It is not for the trading purpose. હા શિવમ.
તો જે પ્રકારે અલગ અલગ ઇન્સ્ટ્રુમેન્ટ પર પણ વાત કરી છે, કયા કયા ઇન્સ્ટ્રુમેન્ટ જે વોચ લિસ્ટમાં છે અને સાથે જે લેવલ્સ પણ જે પ્રકારે જણાવ્યા છે, 21,850 જે ઇમ્પોર્ટન્ટ લેવલ છે અને તેની સાથે સપોર્ટ પણ જે પ્રકારે જણાવ્યો 21,400 અને તેની સાથે અલગ અલગ ઇન્સ્ટ્રુમેન્ટ પર પણ અત્યારે વાત કરી છે કે કયા ઇન્સ્ટ્રુમેન્ટ વોચ લિસ્ટમાં છે અને તેમાં શું ખાસ લેવલ રહેશે. તો જે પ્રકારે આગળ વાત કરીએ આપણે હવે, દર્શક મિત્રો, આપના કોઈ સવાલ હોય તો તે પણ આ કાર્યક્રમમાં આપ પૂછી શકો છો. હવે આપના ટીવી સ્ક્રીન પર નંબર ફ્લેશ થઈ રહ્યું છે, તેના પર આપ ફોન કરો અને આપના જે સવાલ છે તે અમારા માર્કેટ એક્સપર્ટને પૂછી શકો છો. અલગ અલગ ઇન્સ્ટ્રુમેન્ટ પર, અન્ય ઇન્સ્ટ્રુમેન્ટ પર નજર કરીએ હવે, તેના શું લેવલ રહેવાના છે આજે. ખાસ સૌથી પહેલાં ઇન્સ્ટ્રુમેન્ટની વાત કરીએ આપણે કોલ India. સૌથી પહેલાં ઇન્સ્ટ્રુમેન્ટની આપણે વાત કરીએ હરેશભાઈ, કોલ India.
હેલો.
જી, અવાજ આવી રહ્યો છે આપણે? હરેશભાઈ, આપણે અવાજ આવી રહ્યો છે હવે?
હા, હવે આવે છે.
જી, કોલ India ની આપણે વાત કરીએ, સૌથી પહેલો ઇન્સ્ટ્રુમેન્ટ આપણે નજર કરીએ.
તો કોલ India ગઈકાલે જે કેન્ડલ બનાવી છે, અગેન ઇનડિસિસિવ બન્યો છે. તો 470 ઉપર જો ડિસાઇસિવલી ટ્રેડ કરે તો તેજી ગણવી અને 430 બ્રેક કરે ઓર 425 બ્રેક કરે તો તમારે ડિસાઇસિવલી એમાં મંદી સમજવી. તો 425 અને 470 આ એની એક રેન્જ છે. રેન્જ થી જે બાજુ ટ્રેડ કરે, ટ્રેડ અકોર્ડિંગલી.
425 અને 470 જે રેન્જની વાત કરી છે તે અહીંયા જણાવી છે. આગળ વાત કરીએ, એક કોલર જોડાયા છે, તેમની સાથે વાત કરીએ. હલો.
મારે 2 મહિના માટે ટીસીએસ લેવા હતા, કયા સ્ટોપ લોસે લેવાનું, શું ટાર્ગેટ આવી શકે?
2 મહિના માટે ટીસીએસ લેવા છે કોલર મિત્ર જે જોડાયા છે તેમને, તો કયા ભાવે લેવાય અને શું લેવલ્સ ખાસ કરીને ધ્યાને રખાય?
જો 2 મહિના માટે પૂરતા તમારે લેવા હોય તો તમારા માટે સ્ટોપ લોસ 3650 થી નીચેનો છે, એટલે 3650 ની નીચેનો સ્ટોપ લોસ રાખીને તમે આગળ ડિસિઝન લઈ શકો છો.
જી, તો 3650નો સ્ટોપ લોસ ધ્યાને રાખીને આગળનું ડિસિઝન લઈ શકાય છે ટીસીએસ માટે. આગળ વાત કરીએ LIC housing.
LIC housing again a positive instrument છે. ગઈકાલે સ્ટેબલ રહ્યો માર્કેટ, જે રીતના મજબૂતી દેખાઈ છતાં પણ આ ઇન્સ્ટ્રુમેન્ટ સ્ટેબલ રહ્યો છે. અહીંયા સપોર્ટમાં 620 નો ગણીશ. તમે આ ઇન્સ્ટ્રુમેન્ટનો હોલ્ડ રાખી શકો છો જ્યાં સુધી 620 રૂપિયા ને હોલ્ડ રાખે છે.
અગત્યનો જે સપોર્ટ લેવલ છે 620, પોઝિટિવ ઇન્સ્ટ્રુમેન્ટ છે એલઆઈસી હાઉસિંગની આપણે વાત કરી. એક કોલર અન્ય જોડાયા છે. હલો.
હલો.
જી, આપનો સવાલ જણાવશો?
હાજી, હા, મહેન્દ્રભાઈ બોલું છું. ટાટા સ્ટીલ અને રિલાયન્સના પુટ લીધા છે મેં ગઈકાલે જ તે. ટાટા સ્ટીલ અને રિલાયન્સ 2800નો પુટ.
જી, ટાટા સ્ટીલ અને રિલાયન્સ માટે તેમણે કીધું છે કે 2800નો પુટ તેમણે લીધો છે, તો આગળ શું કરાય?
રિલાયન્સમાં લીધો હશે 2800 નો પુટ. મેં આગળ ચર્ચા કરી દીધી છે, બંને ઇન્સ્ટ્રુમેન્ટના વિશે મેં ચર્ચા કરી ચૂક્યો છું, તો અગેન રિપીટ કરવું મને નથી લાગતું કે હિતાવહ છે. નેક્સ્ટ.
આપણે વાત કરીએ.
અને શિવમ, એક જ વસ્તુ છે, આપણે દર્શક મિત્રોને વિનંતી છે કે જો આપ અહીંયા પ્રશ્ન પૂછો છો અને અમે આપને જવાબ એમ કહીએ છીએ કે અમે આપી ચૂક્યા છીએ, તો આપ અમારા ફેસબુક ઉપર જઈને કે યુટ્યુબ ઉપર ચેનલ પર જઈને આપ આપના પ્રશ્નનો જવાબ લઈ શકો છો. ત્યાં આ જવાબ ઓલરેડી હું ડિસ્કસ કરીને. તો એચડીએફસી બેંક છેલ્લા કેટલા ટાઈમથી આપ જુઓ તો આમ વીક દેખાય છે, પણ 1380 તોડતો નથી. આપણે ખ્યાલ હશે, મેં પહેલા બી વાત કરી હતી કે આનો એક લેવલ છે 1417, 1417.90, કે એના નીચે ટ્રેડ કરશે, બંધ આપશે તો આ ઇન્સ્ટ્રુમેન્ટ વીક થઈ જાય છે. પણ કારણ કે એને એક 24 તારીખે it had a fall at 1380 and from ત્યાંથી એક બહુ મોટી કેન્ડલ બનાવી દીધેલી, બાઉન્સ બેક કરી દીધેલી. તો 1417 1420 to 1380 આ એક સપોર્ટ ઝોન બની જાય છે અને માર્કેટ એક્ઝેક્ટલી આપણે જોઈએ છે તો આ સપોર્ટ ઝોનમાં ટ્રેડ કરે છે. Once it starts trading below this level, <coughs> then every possibility of this level coming to 1350, right? 1350 અને 1350 ને જો બ્રેક કરે તો પછી વધારે ખરાબ દેન 1270. આ ઇન્સ્ટ્રુમેન્ટ એવું છે કે જેમ ઉપર જાય, હાલના તબક્કે અત્યાર સુધી તો એવો છે કે જેમ ઉપર જાય આને સેલ કરો, sell on rise, but now beware, now beware. અત્યારે આપ જે લેવલ ઉપર છો, તો let's see આજે બેંક નિફ્ટી કઈ રીતના ટ્રેડ કરે છે. જે રીતના જો 200 પોઈન્ટ નીચે ગિફ્ટ નિફ્ટી દેખાડી રહ્યું છે અને એ રીતના જો માર્કેટ ખુલે છે અને માર્કેટ જો હજી થોડું વીક રહેશે, ઓન the lower side જ જો ટ્રેડ આપણને દેખાશે with all obvious reasons, right? તો એવરી પોસિબિલિટી કે તમને બેંક નિફ્ટી આજના તારીખમાં 44,500 સુધી બી આવી જાય, હજાર એક પોઈન્ટનું ડિક્લાઇન બતાવી દે તો 800 1000 પોઈન્ટનું ડિક્લાઇન બતાવે તો બટ નેચરલ છે, HDFC Bank may be one of the most important culprit આ બેંક નિફ્ટીને નીચે લાવવા. તો let's see, wait and watch, market આજે શું દેખાડી રહ્યું છે, દેન will decide.
આગળ આપણે વાત કરીએ, એક કોલર જોડાઈ ગયા છે. હલો.
હા, જીઓ ફાઇનાન્સના ઇન્ટ્રાડે આપશો?
જીઓ ફાઇનાન્સના ઇન્ટ્રાડે જોઈએ છે.
સાહેબ, આજે સૌથી પહેલી વાત છે કે ઇન્ટ્રાડે લેવલ કઈ રીતના કાઢવા થોડુંક ડિફિકલ્ટ થઈ જાય છે, કારણ કે ગઈકાલનો હાઈ લો 263 ને 275 છે. પહેલી વાત, બંધ આપ્યો છે 270, 275 ઉપર. તો ઇન કેસ આ 263 બ્રેક કરે છે તો સપોર્ટ આવે છે 256. આ લેવલ આપ લઈ શકો છો, રાઈટ? તો 256 ના નીચે ટ્રેડ કરે તો ચિંતાજનક થઈ જાય છે. અધરવાઇઝ 256 ના સપોર્ટથી you can buy. હવે બીજી વસ્તુ છે કે I am seeing a double top sort of thing. 275.70 ને ગઈકાલનો હાઈ 275.40. હવે જો આ લો તોડે છે, મીન્સ આજે 267ની નીચે ટ્રેડ કરે છે, તો એવરી પોસિબિલિટી જે મેં આપને વાત કરી, 67ના નીચે ટ્રેડ કરશે તો 61 62, 261 62 આવશે અને એને બી બ્રેક કરશે, રાઈટ, તો then we are forcing a level of 256. તો there are number of confusions right now. અને માર્કેટ બંધ થયું અને 200 પણ નીચે ઓપન થાય તો ઇન્ટ્રાડે ઈઓડી ચાર્ટ ઉપરથી લેવલ્સ કાઢવા is really impossible, impossible. પછી કોઈ કહે છે કે ના, કાઢી લઉં છું, આમ કરું, તેમ કરું છું, it is a different story, right? But તમારે પોઝિશનલ લેવલ જ કાઢવા પડે, કેમ કે ક્યાં ઓપન થશે, પહેલા કલાકમાં કઈ રીતના ટ્રેડ કરશે, એને માર્કેટ આજે કઈ રીતના લે છે. આપ જુઓ તો આજે ગેનની થિયરી પ્રમાણે આજે એક ઇમ્પોર્ટન્ટ ડે છે, તો આજે market maybe on the lower side bounce કરે છે કે on from the lower side again it goes more down towards 21,150, 200. આ બધી વસ્તુ આજે જોવાની છે, કેમ કે આજનો દિવસ છે અગત્યનો દિવસ છે અને એમાં ઇન્ટરડેમાં મને જે પોઝિશનલ લેવલ ઉપરથી જે લેવલ્સ જોવા મળે છે એ મેં આપને શેર કર્યા છે. The rest intraday ઉપર તમે થોડું જોઈ લેજો.
જેટલા ઘણા બધા ઇન્સ્ટ્રુમેન્ટ વિશે ચર્ચા કરી, અન્ય બાબત પર પણ આપણે આજે ચર્ચા કરી છે. જેટલા પણ ઇન્સ્ટ્રુમેન્ટ વિશે ચર્ચા કરી તેમાં હરેશભાઈ, આપનું કોઈ પર્સનલ હોલ્ડિંગ કે આપનું કોઈ પર્સનલ ઇન્ટરેસ્ટ?
જે બી ઇન્સ્ટ્રુમેન્ટ વિશે ચર્ચા કરી છે, મારું ત્યાં કોઈ પર્સનલ હોલ્ડિંગ નથી. ત્યાં મારા મિત્ર છે, સગા સંબંધી છે, મારા રિલેટિવ્સ, મારા ફેમિલી મેમ્બર્સ છે, એ લોકો ટ્રેડિંગ ને ઇન્વેસ્ટમેન્ટ કરતા હોય છે. કારણ કે મારા ફેમિલી મેમ્બર્સ અંદર ઇન્વોલ્વ છે, તો આપ મારો ઇનડાયરેક્ટ ઇન્ટરેસ્ટ ત્યાં જોઈ શકો છો.
હરેશભાઈ, આભાર આપનો અમારી સાથે જોડાયા, દર્શક મિત્રોને પણ માર્ગદર્શન પૂરું પાડ્યું તે બદલ thank you very much.
Thank you.
તો દર્શક મિત્રો, શેર બજારના ધબકારા કાર્યક્રમમાં અત્યારે બસ આટલું જ. આવતીકાલે ફરીથી મળીશું, ત્યાં સુધી રજા આપશો. જોતા રહો Nirmana News. નમસ્કાર.